Jaggu, તને એક વાત કહું, તું દીવો લઈને વધે ને તો આપણા જેવો મિત્ર તને ચોય નહીં મળે. મારા કરમ ફૂટ્યો હોય કે બીજી વાર તારા જેવો મિત્ર વધુ. અરે ઓય સાહેબ, પાટણ જા ને હાલના હાલ પટોળું લેતો આય.
શું પટોળું લાવે સરદાર? ગજવામાં પાંચસો રૂપિયા પડ્યા અને પટોળું લેવા જવું તો પટોળું તો ન આવે, પણ એક પોલકું સારું ન આવે.
બાથરૂમમાં જો કોઈ પિક્ચરનું ગીત ગાઈને નાતો હોય તો સમજી લેવાનું કે ગરમ પાણીથી નાહે, અને જો ભજન ગાતો હોય તો સમજી લેવાનું કે એ ઠંડા પાણીથી નાહે. ઠંડી એટલી બધી વધી ગઈ છે કે કોઈ એમ કહે કે હાય તો મારું બેટું ચાય એવું સંભળાય. આપણો ટાઈમ આવશે અને નહીં આવે તો ખેંચીને લાવો. નવેમ્બર ડિસેમ્બરમાં એટલો લગ્ન હોય કે જોણે દુલ્હા દુલ્હન ઉપર ડિસ્કાઉન્ટ આલતા હોય.
મારી ચૂંદડી ને ગોરી પાછી ના ઠેલતા.
અલ્યા, તને ખબર હે કાળા મીઠામાં અને સફેદ મીઠામાં શું ફેર?
ના.
અલ્યા ગોડા, એટલી ખબર નહીં પડતી? કાળું મીઠું એ કાળું આવે અને સફેદ મીઠું એ સફેદ આવે. ગાઈડ્સ, આપણે બે હજાર ચોવીસના અંતિમ મહિનામાં આવી ગયા છીએ, તો બે હજાર ચોવીસમાં જાણે અજાણે કોઈનું દિલ દુખાણું હોય તો બે હજાર પચીસમાં પણ તૈયાર રહેજો, કારણ કે બે હજાર પચીસમાં કેલેન્ડર બદલાશે, અમે નહીં.
ભક્કમ બગાડો ભક્કમ. ભક્કમ બગાડો ભક્કમ, ભક્કમ બગાડો ભક્કમ. ભક્કમ બગાડો ભક્કમ.
વાહ પિયુષ, વાહ પિયુષ, વાહ પિયુષ.
અમારો આ વિડીયો ફક્ત ને ફક્ત મનોરંજન માટે હતો. અમારો આ વિડીયો કોઈ ઘટના કે પાત્રને અનુલક્ષીને નથી. અમે દરેક કલાકારનું દિલથી સન્માન કરીએ છીએ અને કોઈ કલાકારના દિલને ઠેસ પહોંચાડવા માંગતા નથી. તો અમારો આ જો વિડીયો ગમે તો એને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ તો જરૂર કરજો.